ઉદારતા, સહનશીલતા જેવા દિવ્ય સંસ્કાર એ મા પાસેથી ગ્રહણ કરવા જોઈએ. તો આ રીતે હાથ અડાડી રાખો બંને તમે ધરતી માતાને. ઓમ પૃથ્વી ત્વયા ધૃતા લોકા દેવી તમ વિષ્ણુનામ ધૃતા તમ ચમ ધાર્યમા દેવી પવિત્રમ કુરુ શાસનમ પવિત્રમ. કે આજે આપણે નવી દુકાન, ધંધો, વેપાર શરૂ કરવા જઈ રહ્યા છે, તો એનો આપણે સંકલ્પ લીધેલો હતો કે આપણે યજ્ઞ કરી અને ત્યાર પછી આપણે દુકાનનો શુભારંભ કરશું. તો એ સંકલ્પ આજે માતાજી ગુરુદેવના ચરણોમાં, યજ્ઞ નારાયણ ભગવાનના ચરણોમાં સમર્પિત કરવાનો. તો જમણા હાથની અંદર ફૂલ લઈ લો, ચોખા અને એક જળની ચમચી હથેળીમાં લઈ લો. બંને જણા હાથમાં રાખો, ચોખા લઈ લીધું. માતાજી યજ્ઞ નારાયણ ભગવાનના શરણોમાં સમર્પિત કરજો. ઓમ વિષ્ણુ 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 શ્રીમદ્ભગવતો મહાપુરુષસ્ય વિષ્ણોરાગ્રયા પ્રવર્તમાનસ્ય અદ્ય શ્રી બ્રહ્મણો દ્વિતીય પરાધે શ્રી શ્વેતવારાહ કલ્પે વૈવસ્ત મન્વંતરે ભૂલોકે જંબુદ્વીપે ભારતવર્ષે ભરતખંડે આર્યાવ્રત દેશાંતર દેશે પ્રભાક્ષેત્રે ઉન્ના ક્ષેત્રે માસોધામ માસે ચૈત્ર માસે અમાવાસ્યે તિથરે અમાવાસ તિથરે વાસરે બુધવાર વાસરે. તમારે ગોત્ર આવડે? તમને ગોત્રનું નામ આવડે? નહીં તો ભારદ્વાજ ગોત્ર એવું બોલવાનું મનની અંદર, તમારું નામ લેવાનું છે મનની અંદર ગમે. ગોત્રોત્પન્નામહમ સત્પ્રવૃત્તિ સ્વર્ધનાય.